નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 1ની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર જે ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએના પેજ નંબર 21 ઉપર આપણને જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ દરેક મહાવરા માટે આપણે અલગ અલગ વિડીયો બનાવેલા છે, જેથી કરીને તમે ખૂબ જ સરળતાથી અભ્યાસ કરી શકો. તો આ દરેક મહાવરાનો અભ્યાસ કરી લેજો, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, ધોરણ 7ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેની અંદર ભાગ 1 જે છે તેમાં બધા જ વિષય તમે જોઈ શકો છો. બધા જ વિષયના 1-2 ચેપ્ટર જે છે તે આની અંદર આપવામાં આવેલા છે. બાકીના ચેપ્ટર, બાકીના પાર્ટ જે છે તે ભાગ 2, ભાગ 3 કન્ટિન્યુ આવતા જશે, એમાં આવતા રહેશે. મિત્રો, આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વોટ્સઅપમાં જોડાવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મહાવરો આપણે જોઈએ પેજ નંબર 21 ઉપરનો. એમાં પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે નીચેની અભિવ્યક્તિઓ શું દર્શાવે છે તે લખો. જેમ કે એમ વત્તા 8, તો કોઈ એક સંખ્યામાં 8 ઉમેરતા એવું દર્શાવે છે. બીજું, એક્સના છેદમાં 2 પ્લસ 4, તો કોઈ એક સંખ્યાના અડધામાં 4 ઉમેરતા એવું દર્શાવે છે. ત્રીજું, 5n minus 3, તો કોઈ એક સંખ્યાના 5 ગણામાંથી 3 બાદ કરતા એવું દર્શાવે છે. ત્યાર પછી બીજું, નીચેની દરેક પરિસ્થિતિ માટે અભિવ્યક્તિ દર્શાવો. તો વાયમાંથી 9 બાદ કરતા એટલે કે વાય માઇનસ 9. બીજું, એનનો 10 વડે ભાગાકાર કરતા તો એનના છેદમાં 10. ત્રીજું, ઝેડનો 4 વડે ભાગાકાર કરી મળેલ પરિણામને 7માંથી બાદ કરતા તો 7 માઇનસ ઝેડના છેદમાં 4. ત્રીજું, કોષ્ટક પૂર્ણ કરો અને તેના આધારે એક્સ પ્લસ 5 બરાબર 14નો ઉકેલ કયો છે તે શોધો. તો એક્સ પ્લસ 5 બરાબર 14 બરાબર. હવે એમાં 5 જે છે તે બરાબરની પાછળ જશે તો માઇનસ થઈ જશે, એટલે એક્સ બરાબર 14 માઇનસ 5, તો એક્સનું મૂલ્ય આપણને મળશે 9. હવે અહીંયા તમે જોઈ શકો છો કે એક્સ જે છે 1 2 3 4 એવી રીતે લેતા જવાના છે એક્સ વત્તા 5માં. તો અહીંયા એક્સનું મૂલ્ય આપણે 1 લઈએ તો 1 વત્તા 5 એટલે કે 6, એક્સનું મૂલ્ય 2 લઈએ તો 2 વત્તા 5 એટલે 7. તો એવી રીતે તમે જોઈ શકો એક્સનું મૂલ્ય 3 લઈએ તો 8, 4 લઈએ તો 9, 5 લઈએ તો 10, 6 લઈએ તો 11, 7 લઈએ તો 12, 8 લઈએ તો 13, 9 લઈએ તો 14, 10 લઈએ તો 15, 11 લઈએ તો 16 અને 12 લઈએ તો 17 આપણને મળશે. ત્યાર પછી ચોથું, કોષ્ટક પૂર્ણ કરો અને આ કોષ્ટકનો ઉપયોગ કરી સમીકરણ ઝેડના છેદમાં 3 બરાબર 4નો ઉકેલ શોધો. તો ઝેડના છેદમાં 3 બરાબર 4 એટલે અહીંયા 3 જે છે બરાબરની પાછળ જશે એટલે ગુણાકારમાં જશે, એટલે ઝેડ બરાબર 4 ગુણ્યા 3 એટલે કે ઝેડ બરાબર 12. તો ઝેડનું મૂલ્ય અહીંયા આપણને 12 મળી ગયું છે મિત્રો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ઝેડના છેદમાં 3 8, એટલે કે ઝેડનું મૂલ્ય 8 છે તો 8ના છેદમાં 3. હવે અહીંયા ઝેડનું મૂલ્ય 9 આપણે લઈએ તો 9ના છેદમાં 3, છેદ ઉઠશે તો 3. ઝેડનું મૂલ્ય 10 લઈએ આપણે તો 10ના છેદમાં 3. ઝેડનું મૂલ્ય 11 લઈએ તો 11ના છેદમાં 3. એવી રીતે આપણે કન્ટિન્યુ આગળ વધતા જઈએ તો આ કોષ્ટક જે છે તે પૂર્ણ થઈ જશે. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને એક મોબાઈલ નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન છે તે પ્લે સ્ટોર ઉપર જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. ત્યાર પછી પાંચમું, જો 5x વત્તા 2 બરાબર 17 હોય તો એક્સની કિંમત શોધો. તો 5x બરાબર 17 માઇનસ 2. હવે અહીંયા શું આપણને કહ્યું છે કે 5x plus 2 બરાબર 17 છે, તો આ પ્લસ 2 જે છે બરાબરની પાછળ જશે એટલે માઇનસ થઈ જશે. તો 5x બરાબર 17 માઇનસ 2, 17માંથી 2 જશે એટલે 15, તો 5x બરાબર 15. હવે આ 5 જે છે બરાબરની પાછળ જશે એટલે છેદમાં જશે, એટલે એક્સ બરાબર 15ના છેદમાં 5, તો 5 તેરી 15 એટલે 5 5 ઉડી જશે, તો એક્સ બરાબર 3. છઠ્ઠું, સમીકરણનો ઉકેલ શોધો. 3x વત્તા 7 બરાબર માઇનસ 2, તો 3x plus 7 બરાબર માઇનસ 2. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્લસ 7 જે છે બરાબરની પાછળ જશે એટલે માઇનસ થઈ જશે, તો 3x બરાબર માઇનસ 2 માઇનસ 7. હવે માઇનસ 2 માઇનસ માઇનસ પ્લસ થશે એટલે માઇનસ 9, એટલે કે 3x બરાબર માઇનસ 9. હવે એક્સ બરાબર, હવે આ જે 9 છે એ અને 3 જે છે બરાબરની પાછળ જશે એટલે છેદમાં જશે, તો 3 ગુણ્યા 3 એટલે કે માઇનસ 9 જે છે એના 3 ગુણ્યા 3 એટલે કે 3ના છેદમાં અંશમાં અને છેદમાંથી આ 3 3 ઉડી જશે, એટલે એક્સ બરાબર આપણને જવાબ મળશે માઇનસ 3. દોસ્તો, ફરી મળીશું આપણે એક ચાલો યાદ કરીએ એના નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના ગણિત સહિતના બધા જ વિષયના જે સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવેલા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. એટલે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.